નમસ્કાર દર્શક મિત્રો, THE BR 24માં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ જલારામ નગરમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરે મહંત શ્રી રાજુગીરી કમલાનંદ ગીરી મહારાજના સાનિધ્યમાં ધામધૂમથી ગુરુ પૂર્ણિમા ઉજવાઈ. ગુરુ શિષ્યનો મહિમાના પરચા અપરંપાર છે. ગુરુ પોતાના શિષ્યને પોતાની વિદ્યા શીખવાડી ઉત્તીર્ણ બનાવે છે અને છેલ્લે શિષ્યને ગુરુ દક્ષિણા રૂપે ગુરુજીને કંઈક પણ નાની મોટી ભેટ આપી ગુરુજીનો આશીર્વાદ લેતા હોય છે. અને આપણે પણ આપણા શાસ્ત્રમાં વાંચેલું છે અને સાંભળ્યું પણ છે કે એકલવ્ય પોતાના ગુરુ માટે પોતાના હાથનો અંગૂઠો કાપીને ગુરુ દક્ષિણા રૂપે આપી દીધો હતો. એ જ રીતે આ વખત કરજણ જલારામ નગર આવેલા નવગ્રહ શનિદેવ મંદિરે મહંત શ્રી રાજુગીરી કમલાનંદગીરી બાપુના સાનિધ્યમાં આ વખતે ધામધૂમથી ગુરુ પૂર્ણિમા ઉજવાઈ, જેમાં દૂર દૂરથી મહંત શ્રી રાજુગીરી બાપુના શિષ્ય દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. શિષ્યએ પણ પહેલા મહંત પરમ પૂજ્ય ગુરુ શ્રી કમલાનંદ ગીરીની આરતી કરી મહંત શ્રી રાજુગીરી મહારાજને ફુલાર વિધિ તિલક કરી ગુરુકંઠી બંધાવી બંધાવી ધન્યતા અનુભવી હતી. પછી તમામ શિષ્યોએ મહાપ્રસાદીનો આનંદ લીધો હતો અને રાત્રે ભજન સંધ્યાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો.